નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા શહેરમાં હરણાવ નદી કિનારે આવેલા સુપ્રસિદ્ધ હનુમાન જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ખેડબ્રહ્મા શહેરનું હરણાવ નદી કિનારે આવેલા સુપ્રસિદ્ધ હનુમાનજીના મંદિરે હનુમાન જયંતિ નિમિત્તે મારુતિ રુદ્ર યજ્ઞનું આયોજન કરાયું, જેમાં પંદર યજમાનોએ મારુતિ રુદ્ર યજ્ઞમાં ભાગ લીધો. મારુતિ રુદ્ર યજ્ઞ વિપુલભાઈ ચોબે મહારાજની વાણીમાં સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હનુમાનજી મંદિર ટ્રસ્ટ દ્વારા સુંદર મજાનું આયોજન કરાયું, જેમાં પ્રમુખ હર્ષદ કુમાર મનુભાઈ પટેલ, મંત્રી કમલેશભાઈ જોશી તથા ટ્રસ્ટીગણ બાબુભાઈ પટેલ, જશુભાઈ પટેલ તથા વિશાલભાઈ પૂજારી તથા હનુમાનજી જન્મોત્સવના સુંદર મજાનું આયોજન કરાયું, જેમાં મોટી સંખ્યામાં હનુમાનજીના મંદિરે માઈ ભક્તો ઉમટી પડ્યા અને દર્શન કરી ધન્યતા અનુભવી. પ્રસાદીનું પણ આયોજન કરાયું. સુંદર મજાનું આયોજન કરાયું મંદિરના ટ્રસ્ટીગણ તરફથી જણાવવામાં આવ્યું હતું. Reporter Vinay Mehta, news seven India, Khedbrahma.
નદી કિનારે હનુમાનજી મંદિરે મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવેલી છે. અગિયાર યજમાનોએ આમાં લાભ લીધેલો છે. આઠસોથી સાતસો સુધીના ભાવિક ભક્તોનું મહાપ્રસાદનું આયોજન કરેલું છે. આમાં આ જ રીતે દર વર્ષે ઉમેરો થતો જાય અને આ મંદિરની દિન પ્રતિદિન વિશાળ ઉન્નતિ થતી જાય એ રીતે સર્વ ભાવિ ભક્તો આ લાભ લઈ અને હનુમાનજીના આશીર્વાદ મેળવી રહ્યા છે.
શ્રી બજરંગબલી હનુમાન દાદાનું મંદિર ખેડબ્રહ્મા હરણાવ નદી કિનારે આવેલું છે અને આજે હનુમાન જન્મોત્સવનો આ કાર્યક્રમ આજે છે અને આજે અમારા ટ્રસ્ટ દ્વારા મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. અને જોગાનું જોગ આજે શનિવારનો દિવસ છે, દાદાનો પ્રિય દિવસ છે. અને ગત વર્ષે ગત વર્ષે પણ અમારા ટ્રસ્ટ દ્વારા આ મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું અને હવે પછી દર વર્ષે આ રીતનું અમારા ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવશે. અને આજે ચૈત્ર સુદ પૂનમ છે એટલે જોગાનું જોગ જોવામાં આવે તો શનિવાર છે, એટલે આજે સારામાં સારા આપણા દિવસ આજે આજે સોનામાં સુગંધ જેવો આજે આપણો દિવસ છે.